શાળા સંચાલકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો જેમાં શાળાના નાના બાળકો સંગીતના તાલે પણ રજૂ કર્યા હતા કે શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા ગીતના તમામ સ્ટેપ શીખવાડવામાં આવ્યા હતા જે બાળકોએ મંચ પર રજૂ કર્યા હતા આ કાર્યક્રમમાં શાળાના સંચાલકો તેમજ આચાર્ય સાથે શિક્ષિકાઓ ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો મારું નામ અફફાન ફારૂક પટેલ છે આજે અમે અમને ઇન્વાઇટ કર્યા છે એઝ અ મુખ્ય મહેમાન કે એસ જોશી ગર્લ્સ પ્રાઈમરી સ્કૂલમાં એમનું આજે એન્યુઅલ ફંક્શન છે હું ખાસ એટલું જ કહેવા માંગીશ કે જે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આત્મનિર્ભર બનવાનું જે સંકલ્પ લીધું છે એમાં જે સૌથી પહેલો સ્ટેપ હોય છે એજ્યુકેશન એટલે બાળકોની અંદર આપણે નોલેજ નાખવું જેનાથી જ આત્મનિર્ભર આપણે બની શકશું સો આ એટી ફોર યર્સથી આ સ્કૂલ કરી રહી છે અને એ આ જ રીતે આગળ કરતું રહે એવી અમારી અપેક્ષા છે અને અમારાથી એમાં જેટલું બનશે એટલું અમે યોગદાન અમારી તરફથી આપીશું હું આશિષ વકીલ માનંદ મંત્રી શ્રી ચંદાગોરી સોનાવલા મહિલા વિદ્યાલય મંડળ આ મંડળ સુરત શહેરમાં છેલ્લા એકસો નવ વર્ષથી ફક્ત દીકરીઓ માટેની શાળાઓનું સંચાલન કરે છે અને આ મંડળનો ઉદ્દેશ્ય રહ્યો છે સારામાં સારું શિક્ષણ સોંઘા ભાવે દીકરીઓને આપવું અને એના પરિણામે અમને આનંદ છે કે આજે અમારી દીકરીઓ ફક્ત સુરત શહેર નહીં પરંતુ રાજ્ય અને વિદેશમાં પણ પગભર થઈ શકી છે અને આજે અમારી જ એક અંગ્રેજી માધ્યમની શાળા કે જોશી જે શાહપોર વિસ્તારમાં આવેલી છે તેના પ્રાથમિક વિભાગનો વાર્ષિક કાર્યક્રમ ધરોહરનું આયોજન કરેલું છે જેમાં વિશાળ સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત થયા છે અને બાળક દીકરીઓએ એમાં ભાગ લીધો છે